હેલો મિત્રો, જય વછરાજ બધાને. કેમ છો બધા? ડાયરો મજામાં ને? ગુડ મોર્નિંગ બધાને. ને જો અટાણ હવાર થયા, હવારના સાત વાગ્યા ને આપણે નાઈ ધોઈને હરખા બ્રશ બ્રશ નાઈને તૈયાર થઈ ગયા. નિહાળ જાન હતી, યુનિફોર્મ નાખી લીધું. ને જોવાય હવારનો સૂર્ય લે ઢકાઈ ગયો. ને જોવાય હવારનો વ્યૂ કેમ બાકી આવે.
Amazing!
હાલો હવે આપણે અહીંના જઈએ, ભૂખે લાગી, ખાવું તો જશે ને. હવારને ખાધા વગર ક્યાં હાલે કઈ. હાલો ખાવા જઈએ રોટલી ને શાન. હાલો જો ગરમા ગરમ રોટલી ને માખણ ને જેને ખાવું હોય ઝપટ આવે જવા. હાલો આપણે ગરમા ગરમ રોટલી ઠગાઈ હતી, ભૂખ લાગે આપણે ને. હાલો એ ખાઈ લઈએ. જોવો રોટલી. જો માલિયા ચા પીવા બેઠા. જો મને નાની માં ઉઠા ચા પીવા બેઠા. આ મહેમાન આવે ગયા રોટલી ખાવા ટણે આવે ને. એક વાં બેઠું ને એક વાં બેઠું. જો મામા હિસકે સડકે ઉઠે. મજામાં ને? હા મજામાં. કઈ હિસકો શ્રી રામ જય રામ.
જય રામ જય રામ જય જય રામ જય રામ જય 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 રામ જય રામ જય જય રામ. કેમ છે, મજામાં?
હા હો મજામાં. ને જવા આપણા આરો ભાઈ આનથી રમે રમકડા છે.
રમતો ને તોતા.
આય કંઈક બોલો.
સીતારામ સીતારામમાં તમને.
હા તો તમે કંઈક બોલો.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
Amazing!
રામ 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 રામ. હે ભગવાન, હે રણધારા.
જો ખાઈ બાઈ લીધું, એ ટિફિન ભરીએ તો આપણે તો પાંચ વાગે આવીએ તો હાલો. એવું ટિફિનમાં શાક હે કેવાનું હે રીંગણા બટેટા ભર્યું કે નહીં? ઓહો હાલો ભરે લઈએ. હાલો આપણા કેમેરામેન પકડી લ્યો ફોન. ઓય બાબા રહી ગયો. આહા, એક ડબરો ભરાઈ ગયો. હવે બીજો ડબરો ભરીએ. જવો રીંગણા બટેટાનું શાક.
હમ હાલો ભાઈ, ભરાઈ ગયું. હું આગળ આમાં નાખવાનું હતા ડબરા. હાલો તો ઢાંકી દો, થઈ ગયું. હવે ડબરા અહીંયા મૂકી દે. હાલે રોટલી લેવા જાય. જો આવી ગઈ રોટલી. જો કેમ બાકી તમારે ખાવે તો આવી મારા ઘેર. હાલો હાલો, આપણે નાખી દઈએ.
ડબરા તો લે લે.
એ આગળ થઈ જાય ભાઈ, ટિફિનમાં નાખી દઈએ આપણે. પાટું ન મરાય, ખબર પડે કઈ?
લે લે.
નો મરાય પાટું કઈ ખબર પડે?
જો.
હા હા, લે. પાટું ન મરાય.
હમ.
દે એફ. જો આ ભરાઈ ગયું ટિફિન આપણું ને આ ભરાઈ ગઈ શાય. હા, મૂકી દઈએ. આ ભાઈ જોવું હોય તો. હાલો મમ્મી પાસે જઈએ, ભીહું ડોવે છે આપણે જોઈએ કે ભીહું ડોવાય ને ગામડાની મજા ને. હાલો જઈએ ને. હા, સંપલ તો દે. હાલ ને એને હોય જા નઠ જરા સોટે ગા ઢોરના ખીલે જાય. મેં ભીહું ડોટી છે, આપણે જોઈએ તો ખરી ને. એ મેં હા આવ્યો સંપલિયા લે દે. ને જો કામ થઈ ગયું. હું તો ભીહું જોવા આવ્યો હતો ને, હા જો મોટું કાંડું થઈ ગયું. આખી જો એટલી જાડી ડાયરેક્ટ સિરાઈ ગઈ. જેમ કે તમે જોવો શકો એટલી જાડી ક્યાં સિરાઈ. એ તો સારું ભીહું નથી બાંધતી, ભીહું પટાવા દેતા. ઓહો હોય, એટલી જાડી ડાયરેક્ટ સિરાઈ ગઈ. એટલે સારું ભીહું નથી બાંધ્યું ને પટ્ટા નહીં દીધી. એ આઠી તૂટા. આમાં અંદર જઈએ થોડુંક. હો હો, હા વ્યૂ તો જો જંગલ જેવો વ્યૂ આવે. હા આ અડધું બાલને નીકળે ગયું આઠી. જો આઠી આ ફળ નાખી. જો અમારી પાડી જિંદગી બધું બધું બકુ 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 દેખાવાનું કે છે. જીજો નાકમાં રમાડે તો એ માર પાસે આવે. હા હા, હું કે જો જીભડા બાલને કાઢે. નકર જો હું ભીમ પાણી કરતો હોય દાંત કાઢે ને બેઠી હોય. જો આ અમારી ભગરી, મજામાં બેન? મજામાં? એને જોવે આરામ કા આરામ કે આ શોકે ગો આરામ કે. જોવો આ ભેહું દોવાય, આ એક તો ફૂંકવા મારે જાય. હાલો હાલો આપણે પગી જાય. કે કે ભેહું નહીં ઘણું કાગડા માં હે. હાલો આપણે જઈએ. ના રે ના, જો આઠી છે ગયો આઠી ઉપર મારા હાથને ફૂટકા જ્યાં આઠી દેખાય જા જા આઠી થોડુંક દેખાય જા આઠી ને જો આઠી એકદમ હસકામ જંગલ જેવો જ વ્યૂ આવે. જો હું હે ને આગળ જો લીમડા ઉપર મલ્લક કાગડા બેઠા હતા, હું ત્યાં ગયો ને બધા ઉડે ગયા. તે મેં મન મન કાગડા એટલા હાજા કઈ આવ્યા? એને એને કીધું કે કે તું એક દી પીતૃ પાણી એવા પીપળે પાણી દેતા હતો ને એવા હારું જોઈ કાગડા આવ્યા. પિતૃ પિતૃ દેવ છે ને કાગડાનું રૂપ લઈને આવ્યો. હું તો બે ગયો પેલા તા હું કહ્યું કાં થાય મારે તે હું કા માટે કઈ ના તમારા હાથ તે પિતૃદેવ ભાઈ ભાઈ કાગડાનું રૂપ લઈને આવે, ખાય કાગડાનું રૂપ લઈને ખાવા આવ્યા. તે દૂટી ત્યાં પાણી પીવડાવી દીધું હતું ને એ ખાવા આવ્યા. હું કા હા હું તો બીએ ગયો હાવાય કે એવું કાં થાય હું અને પાણી રેડે એ જ ખોટું થયું તું. મન માન મારે આયે ને જો એટલે ધૂંજારા કર્યા જવો એટલા હાજર ઠામ. જોવો ભંગાર વાળો આવ્યો, ભંગાર લેવા રિક્ષા પડી. જોવો આજ તો ઉખેર મારા કરી નાખ્યા, ઠામ ઠામે જ છે શિયાળી વેહુ ને. જોવો મારી આઈ જાય ઓલા બટન કાપે, હવાઈ ડાર પડ ગઈ તીન સા દેવા. અને જો ભેંસો બેન આપણું ખળ ખાય છે ને જો આ ડારખી પડ ગઈ હતી બટન કાપે, જો ઢેગલી કરી ચીનકી ચીનકી. તો આજનો વિડીયો આ લગનનો જ. હજે કોઈ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો અને મને ફોલો કરી લીજો. Bye bye. હાલો મળીએ કાલુના બ્લોગમાં. બાય બાય બધાને.